નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. રાગ ભોપાલી આધારિત ગીતોનું આપણું આ સેશન ચાલે છે. એમાં આજે આપણે લેવાના છીએ એક લગ્ન ગીત સરસ મજાનું, ગણપતિ દાદાનું ગણેશ બેસાડો. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ધુંધાળા. હું તમને જેટલી લાઈન તમારે શીખવાની છે વગાડીને પહેલાં બતાવી દઉં છું. પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા, પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુંદાળા. સિમ્પલ, એક જ લાઈન આવડે એટલે આખું ગીત તમને આવડી જાય. મેં આખા ગીતનું નોટેશન બનાવ્યું છે, તમને બતાવી દઉં, તમે સ્ક્રીનશોટ લઈ લો. આ પ્રથમ ભાગનો નોટેશનનો સ્ક્રીનશોટ લઈ લો. ત્યાં સુધી કેટલીક આપણે ચર્ચા કરી લઈએ. કેટલાક મિત્રોને નોટેશન સાથેની પીડીએફ ફાઇલો ખરીદવાની ઈચ્છા હોય છે, તો આપણી પાસે ટોટલ છ પીડીએફ ફાઇલો છે. અને આ જે છે એ રાગ ભોપાલી આધારિત ગીત, ગરબા, ભજન, ફિલ્મી ગીતોના ટોટલ બાવીસ ગીતોનું નોટેશન સાથેની પીડીએફ ફાઇલ તમને મળશે. તમને લખવાનો કંટાળો આવતો હોય તો તો ટોટલ સાત પીડીએફ ફાઇલ થશે. સૌથી પહેલી છે ગરબાની, જેમાં પંચાવન ગરબા આવશે. એમાં આરતી, સ્તુતિ, છંદ, દુહા અને ગરબા. બીજી ત્રણ તાલીના ગરબાની છે, જેમાં ત્રણ તાલીના ગરબા, હિંચ, ભાંગડા, સનેડો, નાગિન, આ બધું જ આવી જશે. અને ત્રીજી ફિલ્મી ગીતોની છે, ફિલ્મી ગીતો પણ પંચાવન આવશે. આ ત્રણે ત્રણ એકસાથે ખરીદો તો ગરબાનો આખો પ્રોગ્રામ તમે વગાડીને ગાઈને કરી શકો. ચોથી લગ્ન ગીતની છે, જેમના લગ્ન ગીતનો પ્રોગ્રામ કરવાની ઈચ્છા હોય તો લગ્ન ગીતના નોટેશન સાથેના પંચાવન ગીતો આવશે ઓછામાં ઓછા, જેમાં લોકગીત આવી જાય, ફિલ્મી ગીત આવી જાય, વિદાય ગીત આવી જાય, વિધિના ગીતો આવી જાય, બધું જ મટીરિયલ લગ્ન ગીતનું આવશે. પાંચમી છે ભજનની છે, જેમને ભજનમાં ઇન્ટરેસ્ટ હોય એમાં પણ ઓછામાં ઓછા પંચાવન ભજન આવશે. છઠ્ઠી ધૂનની છે, જેમાં પાંત્રીસ ધૂન આવશે. અને સાતમી આ આપણે અત્યારે જે કન્ટિન્યુ કરી રહ્યા છીએ તે. બીજા ભાગનો પણ સ્ક્રીનશોટ ઝડપથી લઈ લેજો. સાથે સાથ તમે એક સાથે ખરીદો તો તમને પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. કોઈપણ એક ખરીદવી હોય તો એની માહિતી તમને હું નીચે મારો વોટ્સઅપ નંબર આપેલો છે એના ઉપર મેસેજ કરજો, ચોક્કસ તમને ડિટેલ માહિતી આપી દઈશ. ઘણા મિત્રોને પદ્ધતિસર શીખવા માટે નોટેશન મળતા નથી, મતલબ કે નોટિફિકેશન યુટ્યુબ પર મળતા નથી. એમને ના મળતા હોય અને આખી લિંક જોઈતી હોય તો પ્લેલિસ્ટ મેં બનાવેલું છે, મને મેસેજ કરજો. બધા જ આપણા જે અત્યાર સુધીના ચાલીસ કે બેતાલીસ લેસન થયા છે બધાની લિંક તમને હું મોકલી આપીશ.
મારી સાથે ટચમાં રહીને પર્સનલ શીખવું છે પદ્ધતિસર, તો આપણી પાસે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે. એની પણ માહિતી જોઈતી હોય તો દસથી બાર મહિનાનો બેઝિક કોર્સ છે, એ તમે મારી સાથે ટચમાં રહીને શીખી શકશો. તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, તમને માહિતી આપી દઈશ. આ સિવાય તમારો કોઈ પ્રશ્ન હોય તો પણ ચોક્કસ તમે મને મેસેજ કરીને પ્રશ્નનો જવાબ મેળવી શકો છો. તો આવું સ્ટાર્ટ કરીએ. પહેલી કડીનો સા લીધો છે, સા રે ગ પ the. Complete રાગ ભોપાલી આધારિત છે પ્રોપર. તો ધ સા રે ગ પ આટલે સુધીમાં આ ગીતના સ્વરો છે. ફિંગરિંગ ખાસ આમાં જોવું પડશે, કારણ કે પ્યોર ક્લાસિકલ સોંગ છે, એટલે કે શાસ્ત્રીય બેઝ ઉપર આધારિત છે, એટલે ફિંગરિંગ તમારું પરફેક્ટ નહીં હોય તો તમને વગાડી નહીં શકો. એટલે ખાસ ફિંગરિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કરજો, ઢાળ ઉપર ધ્યાન કેન્દ્રિત કરજો. પ્રથમ આટલું સળંગ વગાડવું પડશે. પ્રથમ પ્રથમ મ અહીંયા આવશે. પ્રથમ શ્રી, તો શ્રી માટે બે સ્વરો છે, ગ પ. પ્રથ પ્રથ ગ ગ રે પ્રથમ શ્રી, બરાબર. ગણેશ ગણેશ, સ માટે બે સ્વરો, ગણે ગ રે સ રે ગ. પ્રથમ શ્રી ગણેશ બે સા બે સા બે, બે સ્વરો, બે સા, સા માટે પણ બે સ્વરો. અને જે ડો છે એ આખો તમારે કેવી રીતના લેવાનો છે ખાસ ધ્યાનમાં રાખજો. બે સા, સોરી, બે સાડો બે સા બે સાડો, હમ બે સા, ત્રણ સ્વરો છે સા માટે. બે સા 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 રે બે સાડો, ડો માટે રે. તો આખો શબ્દ બે સાડો રે સા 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 રે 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 સા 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 રે રે સા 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 રે રે બે સા બે સાડો રે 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 માટે રે ગ રે, ત્રણ સ્વરો છે. મારા મારા સા સાધ મારા, રા માટે બે સ્વરો છે. ગણે ગણે ગ ણે, ણે માટે બે છે સારે, ગણેશ રે દુ દુંદા, જો દુ માટે બે સ્વરો છે, રે સા દા, ત્રણ સ્વરો, દા દા માટે ત્રણ અને અળ માટે પાછો ગ. આ આખી લાઈન હવે ફરીથી એકવાર વગાડીને બતાવું છું. પ્રથમ શ્રી બેસાડો. ડો ઉપર ઠેરાવ છે. ક્યાં ક્યાં ઠેરાવ છે એ પણ ધ્યાનમાં રાખવાનું છે. પ્રથમ શ્રી ગણેશ ગણે, અણા ઉપર થોડોક ઠેરાવ છે. ગણેશ બેસાડો, ડો ઉપર રે મા રે મારા, સેજ અહીંયા ઠેરાવ છે. મારા ગણેશ દુંદાળા. ઓકે, ફિંગરિંગ ખાસ જોઈ લેવાનું તમારે. એ જ રીતના એના પછીની લાઈન હવે હું તમને વગાડીને બતાવી દઉં છું. એમાં ડિટેલમાં નથી જતો, ફક્ત લાઈન વગાડું છું. ગણેશ ગણેશ જીવરદાન દેજો રે મારા ગણેશ દુંદાળા, ગણેશ દુંદાળાને લાગે રૂપાળા. પછી પ્રથમ હસી. પછી અંતરામાં પણ બધાની એક જ સરખો ઢાળ આવશે. રૂપાની જાને રૂડા ઘોડલિયા શણગારો, ઘોડલીએ કઈ પિતળિયા પલાણ રે મારા ગણેશ દુંદાળા, રૂપાની જાને રૂડા હાથીડા શણગારો, હાથીડે કઈ લાલ અંબાડી રે મારા ગણેશ દુંદાળા. ફિંગરિંગ, ઢાળ, હજુ પણ તમને નોટેશનથી વગાડવામાં તકલીફ પડતી હોય તો એક વીડિયો મેં એવો બનાવ્યો છે કે નોટેશનથી જાતે સ્વરજ્ઞાન મેળવવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. એ વિડીયોની લિંક તમને ના મળતી હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એ લિંક તમને મોકલી આપીશ, એટલે તમને નોટેશનથી શીખવામાં એકદમ સરળતા રહેશે. જો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ ના કરી હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો તમારા મિત્રોને, તો એમને પણ શીખવા મળે. નવા ગીત સાથે મળીશું રાગ ભોપાલી આધારિત, ત્યાં સુધી આવજો. Good bye, good day.